હિન્દ મહાસાગર વિશે. એક, હિન્દ મહાસાગર એ પાંચ મહાસાગરોનો ત્રીજો મહાસાગર છે. બે, તેની લંબાઈ બે હજાર આઠસો ને નેવ્યાસી કિલોમીટરની છે. ત્રણ, તેની ઊંડાઈ ત્રણ હજાર નવસો ઓગણચાલીસ ઓગણચાલીસ હજાર નવસો અઢાર મીટર લાખની ઊંડાઈ છે. ચાર, તેના તેમાં ગંગા, સિંધુ જેવી મોટી નદીઓ મળે છે. પાંચ, તેની ઊંડાઈમાં ખતરનાક કાચબા, મગર, ડોલ્ફિન જેવી અલગ અલગ પ્રજાતિ જોવા મળે છે. છ, હિન્દ મહાસાગરમાંથી આપણને વીસ ટકા ઓક્સિજન મળે છે. સાત, હિન્દ મહાસાગરનું પાણી પ્રશાંત મહાસાગરમાં મળે છે. આઠ, આ મહાસાગર એક જ એવું મહાસાગર છે જે જે જેનું નામ કોઈ દેશ પરથી પડ્યું હોય. નવ, આ દેશને હિન્દુ મહાસાગર પણ કહે છે. દસ, હિન્દ મહાસાગરનું પાણી જ્યારે વધારે તાપ હોય ત્યારે તેત્રીસ સેલ્સિયસ હોય છે. અગિયાર, દરેક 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 દરિયા નીચે એક એક તેલ હોય છે જેનું નામ ખનિજ તેલ હોય છે. તે તેનાથી પેટ્રોલ, ડીઝલ, કેરોસીન અને ડામર બને છે.